Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના નાનીભાંડોલ ગામે તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા જાહેર કરાયેલ સરપંચે ઉમેદવારી ફોર્મમાં સાચી હકીકત છુપાવી. તેઓને તેમની બે પત્ની થકી બે થી વધુ બાળકો હોવાનો આક્ષેપ સાથે નાનીભાંડોલ ગામની મહિલા અરજદારે તાલુકા વિકાસ અધિકારીને પુરાવા સહિત અરજ રજૂઆત કરી. ગત 22 જૂને રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાઈ. તેમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની 80 ગ્રામ પંચાયત પૈકી 29 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ, જેના પરિણામ 25 જૂને મતગણતરી બાદ ગ્રામ પંચાયતના સરપંચ અને વોર્ડ સભ્યોને વિજેતા જાહેર કરાયા. જેમાં સાવલી તાલુકાના નાનીભાંડોલ ગામના કમલેશભાઈ અરવિંદભાઈ ભટ્ટને સરપંચ પદના વિજેતા જાહેર કરાયા હતા. નાનીભાંડોલ ગામના મહિલા હેતલબેન ચૌહાણે સાવલી તાલુકા વિકાસ અધિકારીને વિજેતા સરપંચ કમલેશભાઈ ભટ્ટે ઉમેદવારી નોંધાવતી વખતે માહિતી છુપાવવાનો આક્ષેપ કરી પુરાવા સાથે તપાસ માટે અરજી કરી હતી. જેમાં વિજેતા ઉમેદવારો બે પત્નીઓ થકી ત્રણ સંતાન હોવાથી બેથી વધુ સંતાનવાળાને ગેરલાયક ઠેરવવા જણાવ્યું. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા તેઓએ અરજ ફરિયાદ મળી છે અને બંને પક્ષકારને નોટિસ પાઠવી આગામી 22 જુલાઈ સુનાવણી માટે હાજર રહેવા જણાવ્યું હતું.
સાવલી તાલુકાના નાનીભાંડોલ ગામમાં હમણાં થોડા સમય પહેલાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ. તારીખ 22/6/2025ના રોજ નાનીભાંડોલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નવીન ચૂંટાયેલા સરપંચ કમલેશકુમાર અરવિંદભાઈ ભટ્ટ, તેઓને બે લગ્ન કરેલા છે, જેમાં પ્રથમ લગ્ન આણંદ મુકામે વૈશાલીબેન સાથે થયેલા. પ્રથમ લગ્ન જીવન તેમનો એક દીકરો નામે વ્રજકુમારનો જન્મ 29/7/2008ના રોજ થયેલો. ત્યારબાદ આપે બીજું લગ્ન ગામ વેસણિયા, તાલુકો વાઘોડિયાના વતની ગીતાબેન સાથે થયેલું છે, જે લગ્નની એક દીકરી નામે જીયાબેનનો જન્મ 25/2/2017ના રોજ થયેલો તથા એક પુત્ર નામે યુગનો જન્મ 14/3/2020ના રોજ થયેલો. તે હકીકત તમોને ચૂંટણી અધિકાર સમક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે આપની પ્રથમ પત્ની અને પ્રથમ બાળક છુપાવ્યું, તે બાબતે અમે તાલુકા પંચાયતમાં અરજી આપી.
મેડમ, ભાડોલ ગામની બેથી વધુ બાળકની કોઈ અરજી આપની પાસે આવી છે?
હા, તાજેતરમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ અને પરિણામ જાહેર થયા, એમાં જે સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા છે તેમની બાબતની એક અરજી મળેલ છે કે તેમને બેથી વધુ બાળકો છે અને એ અરજી અનુસંધાને 22/7ના રોજ સુનાવણી રાખેલ છે. એટલે બંને પક્ષોને સાંભળીને રજૂ થયેલ પુરાવા આધારે પંચાયત ધારાની જે જોગવાઈ છે અને સરપંચ પદ એની જે લાયકાતો છે એ મુજબનો નિર્ણય કરવામાં આવશે.